શું તમે પણ અમેરિકા જતી વખતે માનો છો કે વતનની સોનાની પોટલી માત્ર પ્રેમની ભેટ છે? જો તમારા સામાનમાં વીસ હજાર રૂપિયાથી વધારેનું સોનું નીકળ્યું, તો શું તમે જાણો છો કે તમારી આ લક્ષ્મી કસ્ટમ્સના સરકારી વોલેટમાં જમા થઈ જશે? ભારતના જીએસટીથી લઈને અમેરિકાના આઠસો ડોલરની મર્યાદા સુધીના નિયમો તમને રાતોરાત ગુનેગાર બનાવી શકે છે. આજે અમે સોનાની ચમક પાછળ છુપાયેલા કાયદાકીય જોખમોની વાત કરીશું. ગુજરાતી પરિવારો માટે સોનું માત્ર ધાતુ નથી, પણ વડીલોનો વારસો છે અને તે આપણા તહેવારો અને પરિવારના બંધનોમાં વણાયેલું છે. પણ એક મોટો વહેમ છે કે અનલિમિટેડ સોનું લઈ જઈ શકાય છે, જે તદ્દન ખોટું છે. યુએસ કસ્ટમ્સ કોઈ ફ્રી પાસ નથી. જો તમે મર્યાદા કરતાં વધારે સોનું લઈ જાઓ તો દંડ ઉપરાંત જપ્તી થઈ શકે છે અને તમારો પારિવારિક વારસો સરકારી તિજોરીમાં જતો રહે છે. બે હજાર પચીસ સુધીના નિયમો સ્પષ્ટ છે: બધું જાહેર કરો, નહીં તો જોખમ લો. તમે ફ્લાઇટમાં બેસો તે પહેલાં ભારતમાં તમે ત્રણ ટકાનો જીએસટી ચૂકવી ચૂક્યા છો, જે સોનાની કિંમતને વધારી દે છે. જો સિત્તેર હજારથી વધુની ખરીદી પર તમે એકવીસો રૂપિયા વધારે ચૂકવ્યા છે, તો તે ભારત સરકારને મળ્યા. અહીં અંગત ઉપયોગના ઘરેણાં અને રોકાણના સિક્કા વચ્ચે ફરક હોય છે. જે હંમેશા જવેલર્સ પાસેથી તેમના જીએસટી નંબર સાથેનું વિગતવાર બિલ લેવું આવશ્યક છે, કારણ કે યુએસ કસ્ટમ્સને મૂલ્યનો પુરાવો જોઈશે, જે આ બિલ વિના આપી શકાશે નહીં. હવે વાત કરીએ અમેરિકાની, જ્યાં સોનેરી નિયમ છે કે U S Customs Form six zero five nine B પર બધી વસ્તુ જાહેર કરો. ભારતથી આવતા હવાઈ મુસાફર માટે વ્યક્તિ દીઠ આઠસો ડોલરની ડ્યુટી ફ્રી છૂટ છે. જો તમારા સોનાનું કુલ મૂલ્ય આ મર્યાદા વટાવે તો વધારાની રકમ પર આશરે પાંચ પોઈન્ટ આઠ ટકાની ડ્યુટી લાગશે. દાખલા તરીકે, પંદરસો ડોલરના સોના પર લગભગ એકતાળીસ ડોલરની ડ્યુટી ચૂકવવી પડશે. જો તમારું સોનું અને રોકડ સહિતની કુલ કિંમત દસ હજાર ડોલરથી વધી જાય તો તમારે FinCEN Form one zero five ભરવું ફરજિયાત છે. આ રિપોર્ટિંગ છે, ટેક્સ નથી. સૌથી મોટી ભૂલ એ છે કે તમારા સોનાનું મૂલ્ય ઓછું આંકવું અથવા બંગડીને ફેશન એક્સેસરી તરીકે ગણાવવી, જે છેતરપિંડી ગણાય છે. જો જાહેર ન કર્યું તો દંડ પચીસ ટકાથી લઈને સો ટકા સુધી થઈ શકે છે અને સોનું જપ્ત થઈ શકે છે, જે એક ગંભીર કાયદાકીય જોખમ છે. જોખમ ટાળવા માટે ધન મોકલવા માટે વાયર ટ્રાન્સફરનો ઉપયોગ કરવો અથવા અમેરિકામાં સોનાના ઈટીએફમાં રોકાણ કરો. શંકા હોય તો એનઆરઆઈ નિયમો જાણતા નાણાકીય સલાહકારની સલાહ લો. પ્રોએક્ટિવ કમ્પ્લાયન્સ એટલે માનસિક શાંતિ. તમારા સોનાની કિંમત ત્યારે જ ચમકે જ્યારે તે તમારા અને તમારા પરિવાર માટે તણાવ મુક્ત હોય. તમારા વારસાને સુરક્ષિત રાખવા માટે જ્ઞાન સાથે સજ્જ થાઓ. જો તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં.